હાય દોસ્તો, તો આજે આપણે જોઈશું કે YouTube પર શોર્ટ વીડિયો કેવી રીતે બનાવો અને કેવી રીતે અપલોડ કરવો ફક્ત 2 મિનિટની અંદર. તો આપણે સૌ પહેલાં YouTube પર જતા રહીએ, એમાં જે કોઈ બી શોર્ટ વીડિયો લઈ લઈએ, આપણે શેખાવતનો લઈ લઈએ શોર્ટ વીડિયો, પુષ્પાની અંદર છે એ રહ્યું. તો શોર્ટ વીડિયો ચાલુ થાય એના પછી શેર ઓપ્શન પર ક્લિક કરવું, એના પછી ક્લબની અંદર ટિક કરવું. ક્લબની અંદર ટિક કર્યા પછી તમે સીધા ક્લબની અંદર ટિક કરવું. એના પછી ગ્રીન સ્ક્રીનમાં ક્લિક ના કરતા ક્લબની અંદર ક્લિક કરજો. એના પછી અહીંયા શોર્ટ વીડિયો જેટલા સેકન્ડનો તમારે કરવો એટલા સેકન્ડનો થશે. જો ઉપર 15 સેકન્ડનો છે, આપણે 15 સેકન્ડનો વીડિયો લીધો છે. તો આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ. નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું, થોડી પ્રોસેસ થશે એની. એના પછી શોર્ટ વીડિયો આવી જશે એનો. તો દેખો, અહીંયા ફ્રન્ટ કેમેરો હોય તો અહીંયા ક્લિક કરવું તો ફ્રન્ટ કેમેરો થઈ જશે અહીંયા. તો આ વીડિયો આપણે ચાલુ કરીને રેકોર્ડિંગ કરીને બતાવી દઉં. રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું છે, અવાજ નહીં આવે કારણ કે YouTube કોપીરાઇટનું કારણે પ્રોબ્લેમ થઈ શકે છે એના માટે. તો આપણે જોઈ લઈએ આગળ આ વીડિયો આપણે કેવી રીતે અપલોડ કરવા ચાલે જ છે. એના પછી નેક્સ્ટ કરશો, અહીંયા કંઈ બી તમારા નામ લખી દેવાનું. આ ડબલ એ લખ્યા છે એની ઉપર ક્લિક કરવું. અહીંયા હું પુષ્પા 2 લખી દઉં છું, એક્ઝામ્પલ પુષ્પા 2 લખી દઉં છું. પુષ્પા 2 લખ્યા પછી ઓકે આપીશ અને પુષ્પા 2 ક્લિક ઓકે. એના પછી જો અહીંયા આવી ગયું પુષ્પા 2. અહીંયા તમે કલર બી ચેન્જિંગ કરી શકો છો. દેખો, હું બતાવી દઉં કલર ચેન્જ કરીને. દેખો, કલર પણ તમે ચેન્જ કરી શકો છો. એના પર સેવ પર ક્લિક કરીશું, નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. નેક્સ્ટ ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંયા શોર્ટ વીડિયો આવી જશે. અહીંયા કેપ્શન your શોર્ટની અંદર પુષ્પા 2 લખી દઉં છું હું ટાઇટલ, તો પુષ્પા 2. એના પછી એથ્રેટ શોર્ટ વીડિયો, તો શોર્ટ વીડિયો એથ્રેટ શોર્ટ, આ તમારે કમ્પલસરી નાખવાનું, તો થોડા વ્યૂના ચાન્સ વધી જશે. પબ્લિક ઉપર રાખવાનું, પબ્લિક પર ક્લિક કરી રાખવાનું. એના પછી અપલોડ શોર્ટ વીડિયો પર ક્લિક કરવું. જેવું ક્લિક કરશો તમારો વીડિયો તરત અપલોડિંગ થવાનું ચાલુ થઈ જશે. જોઈ લો, બસ એકદમ શોર્ટકટ રીત છે દોસ્તો. વીડિયો ગમ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી એક નવા વીડિયો સાથે મળીશું. ગુડ બાય, જય હિન્દ.